નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં અષાઢી બીજના દિવસે નીકળતી ભગવાન જગન્નાથજીની ratjyatra માં akhada_mandaliના કરતબનું આગવું આકર્ષણ છે. ratjyatra ને અનુલક્ષીને યુવાનો અને બહેનો વિવિધ કરતબની પ્રેક્ટિસ કરી રહ્યા છે. durgavahini બહેનો તેમજ akhada_mandaliના ભાઈ બહેનો લાઠીદાવ, તલવારબાજી સહિતના કરતબોની હાલમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. શુક્રવારે નીકળનારી ભગવાન જગન્નાથજીની ratjyatra માં durgavahini બહેનો તેમજ akhada_mandaliના યુવાનો વિવિધ davpech રજૂ કરનાર છે.